નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ExcellentEducation channel પર આપનું સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરીશું સ્વ અધ્યયન પોથીમાં ભાગ 3, ધોરણ 8, વિષય ગુજરાતી, પાઠ 7, દેશભક્ત જગડુશા. તો ચાલો અભ્યાસ શરૂ કરીશું. જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને નવા વિડીયોના અપડેટ તમને તરત જ મળતા રહે. અને હા, ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ લિંકની જરૂરથી મુલાકાત લેજો, જેમાં ગણિત ગમત, ગણિતની ટૂંકી રીતો, વિજ્ઞાન પ્રવૃત્તિઓ, ધોરણ 6થી 8ના તમામ વિષયના પેપરો, પેપર સોલ્યુશન, સ્વાધ્યાય પોથી, પાઠ્યપુસ્તક સોલ્યુશન એવું ઘણું બધું છે. તો આશા રાખું છું કે તમે તેની મુલાકાત જરૂરથી લેજો. પ્રકરણ 7, દેશભક્ત શેઠ જગડુશા. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. 1. પ્રજાવત્સલ અને દેશભક્ત એટલે શું? જવાબ: પ્રજાવત્સલ એટલે પ્રજા પર હેતવાળું, પ્રજાપરાયણ. ઉદાહરણ તરીકે રાજા વિશાળદેવ પ્રજાવત્સલ કહેવાય છે. દેશભક્ત એટલે દેશ પ્રત્યેની ભાવના, દેશ પ્રત્યેની લાગણી. જગડુશાની આપણે દેશભક્ત કહી શકીએ. 2. કોરોના મહામારીના સમયમાં તમે અન્યને કેવી રીતે મદદ કરી શકો? જવાબ: કોરોના મહામારી વખતે ઘણા લોકો પાસે આવકનું સાધન ન હતું. તે સમયે જરૂરિયાતમંદને રાશન, ઘરવખરી આપીશ. કોઈ બીમાર હોય તો જમવાની વ્યવસ્થા કરી દઈશ, દવાની વ્યવસ્થા કરી દઈશ, માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ કરવા લોકોને સમજાવીશ. 3. ચોમાસામાં વરસાદ જ ન પડે તો આપણે શી શી મુશ્કેલીઓ પડે? જવાબ: ચોમાસામાં વરસાદ જ ન પડે તો સૌ પ્રથમ આપણને પીવાના પાણીની સમસ્યા પડે, ખેતી ન થાય, નદી નાળા અને તળાવો સુકાઈ જાય, માણસો સાથે પશુ પક્ષીઓને પણ પાણી ન મળે, અનાજ અને ઘાસચારાની તંગી સર્જાય. આમ વરસાદ ન પડે તો આપણને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે અને જનજીવન આખું ખોરવાઈ જાય. પ્રશ્ન 4. તમે બચત કરેલા અને છલોછલ ભરાયેલા ગલ્લાના પૈસા તમે ક્યાં ક્યાં વાપરશો? જવાબ: મારા ગલ્લાના પૈસામાંથી હું મારા માટે અને મારા પરિવાર માટે ઉપયોગી વસ્તુ લઈશ. મારા અભ્યાસની લગતી વસ્તુ ખરીદીશ. મારા મિત્રોને જરૂર હશે તો તેમને પણ હું મદદ કરીશ. સાથે સાથે જરૂરિયાતમંદ વ્યક્તિને પણ મદદ કરીશ. કોઈ ભૂખ્યું હશે તો તેને ખવડાવીશ અને એમાંથી પણ પૈસા બચી જશે તો મારા ભણતર માટે, એટલે કે ભણવા માટે, આગળના ભણતર માટે સાચવીને રાખીશ.
પ્રશ્ન 5, ભારત દેશ માટે તમે શું કરી શકો છો? જવાબ, હું ભારત દેશનો સારો નાગરિક બનીશ. દેશ માટેની તમામ ફરજ યોગ્ય રીતે નિભાવીશ. દેશના રાષ્ટ્રીય પ્રતીકોનું સન્માન જાળવીશ. જાહેર મિલકતોની જાળવણી કરીશ. જાહેર મિલકતો જેવી કે હોસ્પિટલ, સ્કૂલ વગેરે વગેરેને જાળવીશ. યોગ્ય શિક્ષણ મેળવીશ. મારી ઈચ્છા સારો ખેડૂત બનવાની છે, જેથી દેશના ઘણા ગરીબોને અનાજ પહોંચાડી શકું. આ હું દેશ માટે મારાથી બનતું ઘણું બધું કરીશ. પ્રશ્ન 2, તમારા શિક્ષક કે વડીલ પાસેથી કુદરતી આપત્તિ વિશે જાણી તેના વિશે વિસ્તારથી લખો. જવાબ, આપત્તિને સામાન્ય વ્યવહારમાં આપણે બધા આપદા એટલે કે હોનારત કે પ્રકોપ એવા નામથી ઓળખીએ છીએ, ખરું ને? આવી ઘટનાઓ ભારે વિનાશ પહોંચાડનારી હોય છે. કેટલીક ઘટનાઓ માનવ દ્વારા એટલે કે માનવસર્જિત અને કેટલીક ઘટનાઓ કુદરતી રીતે આવે છે એટલે કુદરતી હોય છે. જેમ કે ભૂકંપ, વાવાઝોડું, સુનામી, પૂર આવવું, દુષ્કાળ પડવો, દાવાનળ ફાટી પડવો વગેરે કુદરતી આપત્તિ છે. આપત્તિ સમયે કમાનાર વ્યક્તિ ગુમાવી હોય એટલે કે આપત્તિ સમયે કોઈએ વ્યક્તિ ગુમાવી હોય તેમની સ્થિતિ ભારે કફોડી થઈ જાય છે. આપત્તિ સમયે રસ્તા, મકાનો અને જાહેર મિલકતોને નુકસાન થાય છે. આવી સગવડો ઊભી કરતાં ઘણો સમય લાગે છે. આપત્તિ સમયે રાહત સરકાર રાહત આપે છે અને બચાવ કામગીરી પણ કરે છે. આપણે પણ આવી રાહત કામગીરીમાં મદદ કરવી જોઈએ. તેમના પુનર્વસનમાં આપણે તેમને મદદ કરવી જોઈએ. પ્રશ્ન 3, તમારા વિસ્તારમાં નીચેની પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે તમે શું કરશો? કોઈ એક વિશે લખો. નદીમાં ભયાનક પૂર આવવું, વાવાઝોડાથી ખૂબ નુકસાન થવું, આ વર્ષે અતિ વરસાદ પડવો. તો પૂર પહેલાં તો સ્થાનિક કક્ષાએ પૂર્ણ વિસ્તારોથી વાકેફ રહીશ. ઊંચા વિસ્તારોની માહિતી રાખીશ, જેથી પૂર દરમિયાન ત્યાં સ્થળાંતર કરી શકાય. પૂરની તંત્ર દ્વારા અપાતી ચેતવણી પ્રમાણે કામગીરી કરીશ. પૂર દરમિયાન શું કરવાનું? તો ઘરના ગેસ અને વીજળીના જોડાણો બંધ કરીશું. પ્રાણીઓને ખિલ્લેથી છોડી દઈશું. વાહન પૂરમાં ફસાયેલ હશે તો તેમાંથી વ્યક્તિઓના જૂથ બનાવી અને બહાર કાઢીશું.
પૂર પછી શું કરવાનું? તો પૂરના પાણીથી બગડેલા ખોરાક ખાઈશું નહીં, પાણી ઉકાળીને પીશું અને ઉકાળીને બીજા વ્યક્તિ પણ પાણી પીવે એવી સલાહ આપશું અને અન્ય લોકોની મદદ કરીશું. પ્રશ્ન 4. નીચેના એક શીર્ષક પરથી 10-12 વાક્ય લખો. હું પણ એક દેશભક્ત. દાનપેટી બોલે છે. તો ચાલો એના વિશે વાક્ય લખીશું. હું ભારત દેશ માટે સારો નાગરિક બનવા માટેના તમામ પ્રયત્નો કરીશ. દેશ પ્રત્યેની ફરજો અને રાષ્ટ્રીય પ્રતીકો પ્રતિ આદર રાખીશ. અમારા દેશનું નામ રોશન થાય, દેશની પ્રગતિ થાય, દેશનો વિકાસ થાય તેવા કાર્ય કરતો રહીશ. દેશના ગરીબ લોકોની મદદ કરી શકું તે માટે સતત ચિંતન કરીશ. દેશની જાહેર મિલકતોને અને કુદરતી સંપત્તિનું રક્ષણ કરીશ. આપણા દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું જતન કરીશ. ધાર્મિક હિંસા થાય નહીં તે માટે લોકો હળીમળીને રહે તેવા પ્રયાસ કરીશ. દેશ માટે એક સાચો દેશભક્ત બને તે માટે સતત પ્રયત્નશીલ બનીશ અને દેશનું ગૌરવ વધારીશ. પ્રશ્ન 5. રક્ષાબંધનના પર્વ પહેલાં નીલમ અને જિજ્ઞા બંને જાતે રાખડીઓ બનાવીને તેમના વર્ગના વિદ્યાર્થીઓને ભેટ આપવાનું નક્કી કરે છે. આ બંને વચ્ચે થયેલી વાતોના કેવા કેવા સંવાદો રચાશે તે લખો. નીલમ કહે છે, જિજ્ઞા, રક્ષાબંધન નજીક છે એ તો તું જાણે છે ને? જિજ્ઞા કહે છે, જાણું છું, કેમ નહીં? આવતા અઠવાડિયે જ છે. નીલમ કહે છે, આપણે આ વખતે કંઈક નવું કરીએ. જિજ્ઞા કહે છે, આપણે આ વખતે બધા વિદ્યાર્થીઓને રાખડી ભેટ આપીએ. નીલમ કહે છે, આપણે હરેશભાઈની દુકાનથી રાખડી ખરીદશું. જિજ્ઞા, ના, આપણે તૈયાર રાખડી લેવાની નથી. નીલમ કહે છે, તો પછી શું કરીશું? જિજ્ઞા કહે છે, આપણે જાતે રાખડી બનાવીશું. નીલમ કહે છે, અરે વાહ, સરસ વિચાર છે. આપણે આજથી જ રાખડી બનાવવાનું શરૂ કરી દઈશું. પ્રશ્ન 6. નીચે આપેલા શબ્દ સમૂહ માટે વપરાતો શબ્દ કોઠામાંથી શોધીને ઉદાહરણ પ્રમાણે તેની ફરતે રાઉન્ડ કરો.
સરસામાન કે અનાજ રાખવાની જગ્યા, તો તેને કહેવાય વખાર. 2. આંગળી ઉપરની સીધા સાંધા આગળની રેખા. આંગળી ઉપરની સાંધા આગળની રેખા, તો તેને આપણે કહીશું વેઢો. 3. દરવાજા પાસે ઊભો રહી ચોકી કરનાર, તો દરવાન. ખૂટે નહીં તેવું, તો અખૂટ. શબને ઓઢાડવાનું કપડું, તો પારદશેક. દિવાલ પર લગાવેલી જાહેરાતો, જાહેરાતોને કહીશું ભીંતપત્ર. ભયંકર આફત ચૂકવનારી ભવિષ્યવાણી, તો ચળવાણી. મોટો રૂઆબદાર, તો શાહ સોદાગર. આરપાર જોઈ શકાય તેવું, તો પારદર્શક. પારદર્શક તે તમે શોધીને કરી નાખજો. પ્રશ્ન 7. નીચેના વર્તુળમાંથી સાચો શબ્દ પસંદ કરી વાક્યોની ખાલી જગ્યામાં લખો. અહીંયા તમને શબ્દ આપ્યા છે ગાડી, પાણી, રંગ, જગ, બસ, જંગ, ગાંડી, રંગ અને પાણી, રગ અને પાણી. તો ચાલો લખીશું. 1. પાટા પર રેલગાડી ચાલી જાય છે. 2. કોઈની દુઃખથી રગ દબાવવી નહીં. 3. કોરોના સામેનો જંગ આપણે ચોક્કસ જીતીશું. 4. સિકંદર જગ જીતવા નીકળ્યો હતો. 5. કૃષ્ણના પાણી ચક્ર હતું. 6. વાહ, ચિત્રમાં કેવા સરસ મજાના રંગ પૂર્યા છે. પ્રશ્ન 8. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉપમા અને રૂપક અલંકારનું વાક્ય બનાવીને લખો. ખાનામાં તેનો પ્રકાર પણ લખો. ઉદાહરણ, પ્રજા. તો વિસળદેવની પ્રજા પારેવા જેવી ભોળી હતી, તો ઉપમા અલંકાર. 1. રાજા. રાજા આજે સાધુ જેવા લાગતા હતા, ઉપમા અલંકાર. 2. સિંહાસન. રાજ્યનો સિંહાસન તો કાંટાનો તાજ, રૂપક અલંકાર. 3. વરસાદ. ઉનાળામાં વરસાદ આજે અમૃત સમો લાગે છે, તો ઉપમા અલંકાર. 4. ગુજરાત. ગુજરાત તો ભારત માતાની અંજલિ છે, રૂપક અલંકાર. 5. રોટલો. ભૂખનો રોટલો મીઠાઈ જેવો લાગે છે, ઉપમા અલંકાર.
પ્રશ્ન 9, બંધ બેસતા જોડકા જોડો. હું વહેલો ન ઉઠ્યો હોત તો? તો 4, હું ગાડી ચૂકી ગયો હોત. 2, મેં ઉચ્ચ અભ્યાસ કર્યો તેથી હું મોટો અધિકારી બન્યો. 3, જગડુશાએ અનાજ ન આપ્યું હોત તો? જગડુશાએ અનાજ ન આપ્યું હોત તો પાટણની પ્રજા ભૂખે મરત. મેં પ્રયત્ન તો કર્યો પણ સફળ થયો નહીં. તે પૂરમાં બચી ગયો કેમ કે તેને તરતા આવડતું હતું. તો આ રીતે જોડકા જોડી અને આપણે તૈયાર કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો અભ્યાસ પૂર્ણ થાય છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી લખજો કે તમને વિડીયો કેવો લાગ્યો. Thank you.